સરભોણ વિભાગ કેળવણી મંડળ સંચાલિત એનબી પટેલ સરભોણ હાઈસ્કૂલ દ્વારા વોલીબોલ અને ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે યોજાયેલા ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગર્લ્સ વિભાગમાં ચાર શાળાની ટીમોએ ભાગ લીધો હતો, જ્યારે બોયઝ વિભાગમાં વિવિધ હાઈસ્કૂલની કુલ સોળ ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
ગર્લ્સ ક્રિકેટ વિભાગની ફાઇનલ મેચમાં એનબી પટેલ હાઈસ્કૂલ સરભોણની ટીમે શાનદાર પ્રદર્શન કર્યું. ટીમે બાર ઓવરમાં માત્ર એક વિકેટ ગુમાવી એકસો અઢાર રન બનાવ્યા હતા, જેના જવાબમાં એસબીઈએમ મોતા ગર્લ્સ હાઈસ્કૂલની ટીમે બાર ઓવરમાં આઠ વિકેટ ગુમાવી માત્ર સુડતાલીસ રન બનાવી શકી હતી. પરિણામે એનબી પટેલ હાઈસ્કૂલ સરભોણની ગર્લ્સ ટીમે એકોતેર રને ભવ્ય વિજય મેળવી ખિતાબ પોતાના નામે કર્યો હતો. બોયઝ ક્રિકેટ વિભાગની ફાઇનલ મેચ સરદાર પટેલ વિદ્યાલય અને જીએચ ભક્તા હાઈસ્કૂલ મહુવા વચ્ચે રમાઈ હતી. સરદાર પટેલ વિદ્યાલય એનાએ બાર ઓવરમાં નવ વિકેટ ગુમાવી એક્યાસી રન બનાવ્યા હતા. તેના જવાબમાં જીએચ ભક્તા હાઈસ્કૂલ મહુવાએ અગિયાર ઓવરમાં આઠ વિકેટ ગુમાવી બ્યાસી રન બનાવી બે વિકેટો રોમાંચક વિજય મેળવ્યો હતો. ટુર્નામેન્ટના અંતે બંને વિજેતા ટીમોને પ્રખર હિન્દુ વક્તા કાજલ હિન્દુસ્તાની તથા દાતાઓના હસ્તે ટ્રોફી અને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ખેલાડીઓમાં ઉત્સાહ અને રમતિયાળ ભાવનાનો સુંદર નજારો જોવા મળ્યો હતો.
નમસ્તે, મારું નામ જયંતિભાઈ પટેલ, સરભોણ વિભાગ કેળવણી મંડળના ઉપપ્રમુખ. આપની આ ચેનલના માધ્યમથી જણાવતા આનંદ થાય અને ગર્વ પણ થાય કે છેલ્લા ચાર વર્ષથી અમારી આ સરભોણ હાઈસ્કૂલની અંદર સરભોણ હાઈસ્કૂલના જ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જે વિદેશમાં વસે છે એમના દ્વારા આ એમની આ કુલ માતાના ઋણ અદા કરવા માટે છેલ્લા ચાર વર્ષથી ડીએન કપ ક્રિકેટ અને વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ લગભગ એકવીસ જેટલી વોલીબોલની બોયઝ ટીમ બોયઝની ટીમ અને આઠ જેટલી ગર્લ્સની ટીમ વોલીબોલમાં અને ક્રિકેટમાં સોળ જેટલી ક્રિકેટ બોયઝ અને ચાર ગર્લ્સની, એ પ્રમાણે ક્રિકેટનું આયોજન અને વોલીબોલનું આયોજન થયું હતું. ખૂબ ઉત્સાહભેર વાતાવરણ રહ્યું. બધી જ ટીમના અલગ અલગ સ્પોન્સર પણ હતા. વિદેશથી અને ભારતના એવા પણ સ્પોન્સર ઘણા રહી ચૂક્યા અને બધા સ્પોન્સરોએ હાજરી આપી અને કાર્યક્રમ ખૂબ સારી રીતે સંપન્ન થયો. બીજી તારીખથી, બીજી જાન્યુઆરીથી શરૂ થયેલો યજ્ઞથી, વૈદિક યજ્ઞથી શરૂ થયેલો કાર્યક્રમ આજે દસ તારીખે કાજલ હિન્દુસ્તાની, જે હિન્દુ પ્રખરવાદી છે, લવ જિહાદ અને ધર્માંતર વિરોધી એમની જે પ્રવૃત્તિ છે એના ખૂબ જાણીતા એવા કાજલ હિન્દુસ્તાનીના હસ્તે આજે વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી અને બાકી જે સ્પોન્સર હતા એ સ્પોન્સર દ્વારા પણ બધા વિદ્યાર્થીઓને ટ્રોફી એનાયત કરવામાં આવી. દક્ષિણ ગુજરાતના છેલ્લા ચાર વર્ષથી ખૂબ સારું નામ કરી રહેલી એવી આ ટુર્નામેન્ટ, ડીએફ કપ ટુર્નામેન્ટ, અમારા જ સંસ્થાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા આયોજિત કરવામાં આવે છે અને અમારી શાળાના ટ્રસ્ટી મંડળના તમામ સદસ્યો, સંચાલક મંડળના સદસ્યો, અમારા તમામ શિક્ષક ભાઈ બહેનો અને અમારા આ જે કાર્યક્રમને ખાસ જે એના ઉપર વિશેષ જેનું યોગદાન છે એવા મારી બાજુમાં બેઠેલા છે હલકરભાઈ દેસાઈ અને પ્રફુલભાઈ પટેલ, જે આ સરભોણના ભૂતપૂર્વ આચાર્ય અને હાલમાં કમિટીમાં પણ છે, એમનું પણ વિશેષ યોગદાન રહ્યું છે. અને આપની આ ચેનલના માધ્યમથી હું સૌને એવું આહવાન કરું છું કે આવતે વર્ષે પણ જાન્યુઆરીમાં, જાન્યુઆરી બે હજાર સત્તાવીસમાં ફરી પાછું આવો જ એક ડીએન કપ ટુર્નામેન્ટ યોજાશે. આપ સૌને જાન્યુઆરીમાં આ સંસ્થાની અંદર પધારી આ કાર્યક્રમને માણવા માટે હું વિનંતી કરું છું. જે પ્રમાણે આઈપીએલ ટીમ હોય છે તે જ પ્રમાણે અહીં જ બધા વિદ્યાર્થીઓને અલગ અલગ યુનિફોર્મ હોય છે, બૂટ પણ આપવામાં આવે છે અને તે જ પ્રમાણે દરેક ટીમના સ્પોન્સર અને એના નામ પણ હોય છે. એટલે આઈપીએલ જેવો જ માહોલ અહીંયા પેદા થાય છે અને ખૂબ સુંદર, ખૂબ લોકોને ગમે, આસપાસના ગામના લોકો પણ અહીં જોવા પધારે છે અને ખૂબ સારો કાર્યક્રમ થાય છે. અને તે માટે હું અમારા તમામ સ્પોન્સર ભાઈ બહેનો, અમારા સંચાલક મંડળના તમામ સદસ્યો, અમારા વિદ્યાર્થીઓ, અમારા કર્મચારી ભાઈ બહેનો, અમારા આચાર્ય એવા તમામ લોકો કે જેમણે આ ઇવેન્ટને પૂરી કરવા માટે પોતાનું યોગદાન આપ્યું છે, એ સૌનો હું આભાર માનું છું અને આપ સૌને મારા નમસ્કાર.
પ્રશાંત પટેલ, Drashtikon News, Bardoli.